ખુદાની મને મહેરબાની ઘણી છે, ખુદાની મને મહેરબાની ઘણી છે, ઘણાની મોહબ્બત અને લાગણી છે, ઘણાની મોહબ્બત અને લાગણી છે. અમસ્તી નથી કંઈ નામના થઈ અમારી, અમસ્તી નથી નામના થઈ અમારી, અમે વાવણી જે કરી તે લણી છે, અમે વાવણી જે કરી તે જ લણી છે. બધે પેશ આવ્યા અમે લાગણીથી, બધે પેશ આવ્યા અમે લાગણીથી, અમે લાગણી લોહી સાથે વણી છે, અમે લાગણી લોહી સાથે વણી છે. ધરા ધ્રુજશે તોય પડશે નહીં, ધરા ધ્રુજશે તોય પડશે નહીં, એ મોહબ્બતની ઊંચી ઇમારત ઘડી છે, એ મોહબ્બતની ઊંચી ઇમારત ચડી છે. મને એવા આઝાદ મિત્રો મળ્યા છે, મને એવા એવા આઝાદ મિત્રો મળ્યા છે, જે મિત્રો નથી કિંતુ પારસ મણી છે, જે મિત્રો નથી કિંતુ પારસ મણી છે. ખુદાની મને મહેરબાની ઘણી છે, ઘણાની મોહબ્બત અને લાગણી છે.